ડીસામાં ધોળા દિવસે લાખોની ચોરી. ડીસામાં પોલીસ પરિવારના બંધ મકાનમાંથી ચૌદ તોલા સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી. માતા પુત્ર લગ્ન પ્રસંગમાં ગયા અને તસ્કરો હાથફેરો કરી ગયા. બનાસકાંઠાના ડીસામાં દિન દહાડે પોલીસ પરિવારના બંધ મકાનમાંથી અજાણ્યા શખ્સો લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થયા હોવાની ઘટના સામે આવી છે. બનાવના પગલે ડીસા શહેર દક્ષિણ પોલીસ ઘટના સ્થળે પહોંચી અજાણ્યા તસ્કરોની શોધખોળ હાથ ધરી છે. ડીસા શહેરના ભરચક વિસ્તારમાંથી લાખો રૂપિયાના સોનાના દાગીનાની ચોરી થઈ છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા રવીશ કુમાર સુલોદિયા પોતાની માતા સાથે રહે છે, જેઓ ગઈકાલે કામ અર્થે છાપી ગામે ગયા, જ્યારે તેમના માતા પણ લગ્ન પ્રસંગે ગયા હતા. તેમજ પાંચથી છ કલાક બાદ મોડી સાંજે છ વાગે તેઓ ઘરે પરત આવતા મકાનનો દરવાજો ખુલ્લો દેખાયો હતો, જેથી તેઓ તરત જ અંદર જઈ તપાસ કરતા કોઈ અજાણ્યા તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ્યા અને બે તિજોરી, બે કબાટ અને બે સુટકેસ તોડી તેમાંથી ચૌદ તોલા સોનાના દાગીના અને રૂપિયા પંદર હજાર રોકડ રકમની ઉઠાંતરી કરી ગયા હોવાનું માલુમ પડ્યું છે. ઘરમાં ચોરી થઈ હોવાનું જાણતા ચિંતાતુર બનેલ પરિવાર તુરંત જ પોલીસને જાણ કરી, જેથી ડીસા શહેર દક્ષિણ પોલીસની ટીમ પણ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે રવીશ કુમારના પિતા ધરણીધર બાબુલાલ સુલોદિયા હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અને બે હજાર નવમાં પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરીએ ફરજ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ રમેશકુમાર તેમના માતા સાથે એકલા રહેતા હતા. તેવામાં અજાણ્યા શખ્સોએ પોલીસ પરિવારના બંધ મકાનને નિશાન બનાવતા પોલીસ પણ ચોંકી ઉઠી છે, જેથી હવે પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી તસ્કરોને પકડવા વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.